મહેસાણાના વિજાપુરમાં ટેકાના ભાવે અળદ ખરીદી ચાલુ ન થતા ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ટેકાના ભાવ લઈને ખરીદી ચાલુ ક્યારે થશે તેવા સરકાર દ્વારા કોઈ મેસેજ આવ્યા નથી. વિજાપુર તાલુકામાં અંદાજિત 618 એકરમાં અળદનું વાવેતર કરવામાં આવ્યું હતું. 170 ખેડૂતોએ ટેકાના ભાવે અળદ વેચવા અરજીઓ કરવામાં આવી હતી. હાલ બજાર ભાવ 850થી 1200 ચાલી રહ્યો છે, જ્યારે ટેકાના ભાવ 1560 નક્કી કરવામાં આવ્યો છે. બારદાન આવે ત્યારે ભરાવીશું, ગોડાઉન ભાડે મળતા નથી. ગોડાઉન ભાડે લઈને ઝડપથી ખરીદી ચાલુ કરે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂતોએ રૂપિયાની જરૂરિયાત હોય ખરીદી ચાલુ થાય તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે અળદની ખરીદી ક્યારે ચાલુ કરવામાં આવશે તે બાબતને લઈને અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વિજાપુર ખાતે ભરતભાઈ પટેલ અને ખેડૂત દિલીપભાઈ પટેલ અને હિતેશ પટેલે મીડિયા સમક્ષ સમગ્ર બાબતને લઈને વિગતો આપી. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Farooq Memon સાથે.
શું કહેશો?
મારું નામ પટેલ હિતેશ કુમાર બિપિનચંદ્ર પટેલ, ભાવસોર ગામ, તાલુકો વિજાપુર. અમે જે અરજની નોંધણી 2025માં કરાયેલી છે અને અમારી ખરીદી ઝડપીને ઝડપી જેમ મગફળીની કરેલી છે ને એવી ને એવી અમારે અડદની થાય તો સરકારશ્રીને અમારો વિનંતી છે.
આપનું શું કહેશો?
મારું નામ પટેલ ભરતભાઈ કાંતિભાઈ, ગામ ભાવસોર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. સરકારશ્રીમાં અમે ઓનલાઈન અરજની ખરીદી માટે ફોર્મ ભરેલો હતો, તે અમે એપીએમસીમાં જઈને રજૂઆત કરી તો પહેલાં એમને એમનો જવાબ એમનો એવો આવ્યો તો ભાઈ હાલ બારદાન અમારે સગવડ નહીં, તો પછી અઠવાડિયા પછી અમે તમારી ખરીદી ચાલુ કરીશું. અઠવાડિયા પછી અમે તપાસ કરી તો એપીએમસીમાં જવાબ આપ્યો સાહેબે તો હાલ ગોડાઉન ભાડે છે નહીં, ગોડાઉન જાન ભાડે મળશે તો અમે ખેડૂતો પાસેથી અરજની ખરીદી કરશું. અને એટલે સરકારશ્રીને અમારે એવી નમ્ર વિનંતી છે કે આ ખેડૂતોનો અમુક કંઈ જોવો અને આ ખેડૂતોનો માલ જે બગડ્યો છે, એક તો ચોમાસામાં આ વરસાદે માવઠાને હેરાન કર્યા છે અને ખેડૂતોને હાલ બટાકાની રવિ સિઝન ચાલુ છે, એમાં ખેડૂતોને તાત્કાલિક પૈસાની જરૂર છે. ખાતર, દવા, બીજું ત્રીજું તે કંઈ બિયારણના પૈસા આપવાની ખેડૂતોને બહુ હાલ તકલીફ છે. એટલે સરકારશ્રીને બે હાથ ત્રીજું મસ્તક જોડીને વિનંતી કરીએ છીએ કે ખેડૂતો આપણું જોવો, અમારું હોનું તો ખેતરમાં પડ્યું છે અને મોટા ઉદ્યોગપતિઓનું હોનું બધું બેંકોમાં પડ્યું છે, તો ખેડૂતો જગતનો તાજ છે સાહેબ, તો અમારું કોઈક જોવો ખેડૂતો અમુક એ.
શું નામ આપનું?
પટેલ દિલીપકુમાર હરજીવનદાસ, ગામ ભાવસોર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અમે ખેડૂત છીએ. અમારે અડદની નોંધણી કરાયેલી છે. અડદની નોંધણી કરાયા પછી અમે ભરાવા માટે એપીએમસીમાં તપાસ કરી હતી, ત્યારે બારદાનની વાત થયેલી હતી કે ભાઈ બારદાન આવે ત્યારે અમે ભરાઈશું. પછી તપાસ અઠવાડિયા પછી ફરીથી કરી તો ગોડાઉનની વાત હતી, હજી ગોડાઉન ભાડે મળી નથી. તો સરકારશ્રીને અમારે વિનંતી છે કે ઝડપીમાં ઝડપી ગોડાઉન ભાડે લઈને અને ખેડૂતોના અડદ ખરીદી કેન્દ્ર ચાલુ કરે. તાતી પૈસાની ખેડૂતોને જરૂરિયાત હોય, નવી સિઝનનો વાવેતર કરવાના હોય, પૈસા જલ્દી ખેડૂતોને મળે એવી અમારી અભિલાષા.